કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક. એ બી સી આપેલા છે, એના પ્રમાણિત ધ્રુવ પોટેન્શિયલના મૂલ્ય અનુક્રમે આપેલા છે, તો તેની રિડ્યુસિંગ ક્ષમતા એટલે શું? તો કે રિડક્શન કરતાની જે ક્ષમતા છે, રિડક્શન કરતાની ક્ષમતા, તો હમણાં આપણે કીધેલું રિડક્શન કરતાની ક્ષમતા જે છે એમાં તમારો જેનો સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય એની રિડક્શન કરતાની ક્ષમતા વધારે હોય. રિડ્યુસિંગ ક્ષમતા એટલે શું? રિડક્શન કરવાની તાકાત. તો રિડક્શન કરવાની તાકાત એ તેના સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલથી વ્યસ્ત પ્રમાણમાં છે. તો અહીંયા તમને રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય આપેલા છે. તો હવે આપણે એને યોગ્ય રીતે લખીએ. એ બી સી આપેલા છે. એનું કેટલું છે? પોઈન્ટ અડસઠ. બીનું કેટલું છે? માઇનસ બે પોઈન્ટ પાંચ. અને સીનું કેટલું છે? તો કે પોઈન્ટ પાંચ. આ પ્લસમાં છે, આ પ્લસમાં છે, માઇનસમાં છે. રિડક્શન પોટેન્શિયલ છે. તો સૌથી ઓછું રિડક્શન પોટેન્શિયલનું વેલ્યુ કોનું છે? તો કે બીનું. તેનો પાવર સૌથી વધારે છે. આ સૌથી ઓછું. પછી કોનું ઓછું છે એ જુઓ, તો આ બંનેમાં સી ને છેલ્લે એ. આન્સર આવશે B C A. B C A answer D. ખતમ. Ready. Next, Z N C U A G hydrogen nickel oxidation potential આપેલા છે. ઓક્સિડેશન પોટેન્શિયલ આપ્યા છે, રિડક્શન નહીં, ઓક્સિડેશન આપેલા છે. તો કઈ પ્રક્રિયામાં મહત્તમ વોલ્ટેજ પ્રાપ્ત થાય? ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલ હોય કે વોટ એવર કોઈ બી હોય, આપણે જે આપણે મૂકીએ છીએ પ્રમાણે લખી દઈએ. શું બોલો? જી, ક્રો, આ, ની, ટી, લે, હા અને કો. આવી ગયા બધા? કો આવી ગયું? હા, આવી ગયું. અને એજી, એજી અહીંયા. તો આ ગોઠવાઈ ગયા. તો પહેલું અને છેલ્લું નો પોટેન્શિયલનો ડિફરન્સ સૌથી વધારે હોય. તો ઓક્સિડેશન પોટેન્શિયલની જ્યારે આપણે વાત કરીએ છીએ, પહેલું અને છેલ્લું ઝેડ એન અને એજી નો પોટેન્શિયલનો ડિફરન્સ સૌથી વધારે હોય. ઝેડ એન સીયુ નજીક નજીક છે, પોટેન્શિયલ ડિફરન્સ ઓછો હોવાનો. ઝેડ એન એજી બરાબર, હા, એનો વધારે હશે. હાઇડ્રોજન નજીક નજીક છે અને નિકલ એ બી નજીક નજીક છે. તો જવાબ શું આવશે? ઝેડ એન અને એજી. મિત્રો, ઝેડ એન આગળ છે એનોડ, એટલે આવશે શું? એનું ઓક્સિડેશન થશે, એટલે ઝેડ એનમાંથી બનશે ઝેડ એન પ્લસ ટુ.
plus two electron. આ જે છે એ કેથોડ તરીકે વર્તશે એટલે આવશે એજી પ્લસ પ્લસ એક ઇલેક્ટ્રોન, it gives AG. હવે આને આપણે બે વડે ગુણી દઈએ આખા ઇક્વેશનને, તો આ રીતે થશે two Ag plus plus two electron, it gives two Ag. આ cancel, final reaction Z N plus two Ag plus, it gives Z N plus two plus two Ag. આનો પોટેન્શિયલ હાઈએસ્ટ રહેશે. ક્લિયર થઈ ગયું? પોટેન્શિયલ વેલ્યુ આપેલા છે એ પ્રમાણે કરશો તો પણ હાઈએસ્ટ આવશે, લોજિક લગાવશો તો પણ હાઈએસ્ટ આવશે. ચાવી આવડે તો પોટેન્શિયલનું કોઈ જોવાની જરૂર જ નથી, ડાયરેક્ટ તમારે એક જ ચાવી પર આપણે પોટેન્શિયલ જોયા જ નથી. હા, એબીસી આપેલા હોય તો આપણે જોઈએ છે, બાકી જરૂર પડતી નથી. ચલો હવે દસમો જુઓ, એની અંદર આ જે રિએક્શન આપી છે, મેં શું કીધું છે, રિએક્શન થાય તો આગળનો સળિયો પાછળનું દ્રાવણ. તો અહીંયા તમે ધ્યાનથી જો, પ્રક્રિયા થશે કે નહીં એ નક્કી કરીએ છીએ, બરાબર? પહેલા જો પ્રક્રિયા થાય છે, હા આપેલી છે, થાય છે મતલબ વાય આગળ એક્સ પાછળ, વાય આગળ એક્સ પાછળ. પછી ડબલ્યુ અને વાય પ્રક્રિયા થશે નહીં, ડબલ્યુ અને વાય પ્રક્રિયા ન થાય તો પાછળનો સળિયો, એટલે ડબલ્યુ આગળ વાય પાછળ, વાય પાછળ. આમાં કીધું છે પ્રક્રિયા થાય તો એક્સ આગળ ઝેડ પાછળ, એક્સ આગળ ઝેડ પાછળ. તો તમે ક્રમને ધ્યાનથી જુઓ, પહેલા ડબલ્યુ આવે છે સક્રિયતા શ્રેણીની અંદર, ડબલ્યુ પછી વાય પછી એક્સ પછી ઝેડ. તો આ જે સક્રિયતા શ્રેણી છે એ કોના બેઝ પર રચાયેલી હોય છે? તો કે આ સક્રિયતા શ્રેણી એ પહેલો એનોડ એટલે એનું ઓક્સિડેશન પોટેન્શિયલનું વેલ્યુ વધારે હોય, અને ઓક્સિડેશન પોટેન્શિયલનું વેલ્યુ વધારે છે તેનું રિડક્શન પોટેન્શિયલનું વેલ્યુ સૌથી ઓછું હોય. તો રિડક્શન પોટેન્શિયલનું વેલ્યુ ડબલ્યુનું ઓછું હોય, કારણ કે આ જે થાય છે આગળનો સળિયો પાછળનું દ્રાવણ, મિત્ર યાદ રાખજો, એમાં આગળવાળો એનોડ એવું બોલીએ છીએ આપણે, એનોડ પર હંમેશા થાય છે ઓક્સિડેશન, તો એ કરતા છે એ રિડક્શન કરતા, એટલે આ લોકોનું શું વધારે હોય? તો આ લોકોનું જે છે ને એ ઓક્સિડેશન થાય છે, એટલે ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય, રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય. તો રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ડબલ્યુનું ઓછું હોવું જોઈએ. ડબલ્યુ વાય એક્સ અને ઝેડ, ડબલ્યુ વાય એક્સ અને ઝેડ એ ઓછું, તો આન્સર આવશે બી. ખતમ. બસ એ પણ ચાવી આધારિત જ છે મિત્રો. ચાલો હવે અહીંયા આપણે જોઈએ, લી છે, બે છે, એન છે, એમજી છે. બસ તો ચાવી બોલો. હવે પહેલી આવી ગઈ લી પો બે કા ના મે એ મે ખતમ. લિપોબેકાના મે એમ એ લિપોબેકાના મે એમ એ ના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય આપેલા છે. મૂલ્ય કાં આપણે જોવા છે? સૌથી એક પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ કયો? ઓક્સિડાઇઝિંગ એજન્ટ તો જો પહેલો આવે એ એનોડ છે, પછીના બધા કેથોડ હોય છે. પહેલો આવે એનોડ, પછીના બધા કેથોડ હોય છે. એનોડ પર હંમેશા શું થાય? તો એનોડ પર હંમેશા ઓક્સિડેશન થાય. તો એ લોકો પ્રબળ કેવા કરતા કહેવાય? તો એ પ્રબળ રિડક્શન કરતા કહેવાય. આપણે અહીંયા રિડક્શન કરતા નથી જોઈતું, પ્રબળ ઓક્સિડાઇઝિંગ કરતા જોઈએ છે. તો જે લાસ્ટમાં આવશે એ પ્રબળ ઓક્સિડેશન કરતા હશે. તો આમાં લાસ્ટમાં કોણ આવે છે? તો કે એમજી આન્સર, એમજી. ખતમ. કોઈ વેલ્યુની પ્રોબ્લેમ નહીં, ખાલી એક ચાવી. બારમો છે, પચીસ અંશ સેલ્સિયસ તાપમાને તમને અહીં એક મોલર એમ વાય માઇનસ અને એક મોલર એમઝેડ માઇનસના મિશ્રણ ધરાવતા દ્રાવણમાંથી એક વાતાવરણ દબાણે એક્સ વાયુના પરપોટા મળે છે અને રિડક્શન પોટેન્શિયલ આ ક્રમમાં છે. તમને અહીંયા શું આપ્યો છે? રિડક્શન પોટેન્શિયલનો ક્રમ આપેલો છે અને આપણી ચાવી ઓક્સિડેશન પોટેન્શિયલ પર છે, તો આની ઉલટી લખી નાખવાની આવશે એક્સ, વાય અને ઝેડ. આ થઈ ગયું ઓક્સિડેશન પોટેન્શિયલ, કારણ કે આગળનો સળિયો પાછળનું દ્રાવણવાળી વસ્તુ વાત કરતા છે, તો પછી આ રીતે તમારે કરવું પડશે. બસ થોડુંક ધ્યાન રાખવું પડે કે રિડક્શન પોટેન્શિયલની જગ્યાએ ઓક્સિડેશન પોટેન્શિયલમાં લખી દેવાનું. પછી આગળનો સળિયો અને પાછળના દ્રાવણ તો પ્રક્રિયા થાય એમ કીધું છે. તો અહીંયા જુઓ, વાય અને ઝેડ રિએક્શન કરે છે આ, એટલે ક્રમ તમારો થઈ ગયો. ઓકે, તો ચાલો હવે એક્સ જે છે એ શું કરે? તો કે એક્સ એ પોતે એનોડ છે. એનોડ છે એટલે એનું શું થાય? તો કે એનું ઓક્સિડેશન થાય. હવે તમને યાદ રહી ગયું હશે. અને એક્સ એ કરતા કેવો? તો કે રિડક્શન કરતા. તો એક્સ એ વાય અને ઝેડનું રિડક્શન કરે, એક્સ એ વાય અને ઝેડનું રિડક્શન કરે. પણ અહીંયા શું છે? વાય અને એક્સનું ઓક્સિડેશન કરે. ઓક્સિડેશન વાળી વાત કરીએ તો ચાલો, વાય વાય એ ઝેડનું શું કરે? તો વાય એ ઝેડનું વાય એ ઝેડનું શું કરશે? તો કે આ એનોડ થઈ ગયો એટલે રિડક્શન કરશે. અને વાય એ એક્સનું શું કરે? તો ઓક્સિડેશન. વાય એ એક્સનું ઓક્સિડેશન કરે. હા, વાય એ એક્સનું ઓક્સિડેશન કરે, પણ ઝેડ ને નહીં, ઝેડનું નહીં, કેમ કે ઝેડનું રિડક્શન કરે. તો પહેલું વિધાન એ સાચું છે. ચાલો, આ સાચું છે. વાય અને ઝેડનું ઓક્સિડેશન કરે, એક્સ ને નહીં. વાય એ વાય એ ઝેડનું, તો વાય એ ઝેડનું ઓક્સિડેશન નહીં કરે, રિડક્શન કરશે. આ એક જ યાદ રહેશે એટલે બધું તમને ખબર છે. આ ખોટું છે.
વાય એ એક્સ અને ઝેડ બંનેનું નહીં, બંનેનું તો ન થાય, વાય એ બંનેનું તો નહીં જ થાય. એટલે આ એક વસ્તુ તમારે યાદ રાખવાનું. ફરીથી આપણી આખી કી ઓક્સિડેશન પોટેન્શિયલ પર છે, એટલે મિત્રો આપણે ઓક્સિડેશન પોટેન્શિયલ પર લઈ લેવાનું. પહેલો એનોડ, એનોડનું ઓક્સિડેશન થાય, કરતા રિડક્શન કરતા, એ આખા ગામનું રિડક્શન કરતા હશે, એટલે બધાનું રિડક્શન કરે. તો વાય અને ઝેડ, તો વાય એના પછીનાનું બધાનું રિડક્શન કરે, પહેલાનું ઓક્સિડેશન કરે. આ રીતે તમે શાંતિથી વ્યવસ્થિત રીતે સમજજો. ઝેડએન, એજી અને સીયુના પ્રમાણિત ધ્રુવ પોટેન્શિયલના મૂલ્ય આપણને આપેલા છે. ચલો હવે આપણે પોટેન્શિયલના મૂલ્ય ભલે એના આપેલા હોય, પણ આપણે એક વસ્તુ જોઈએ આપણી ચાવી પ્રમાણે, એટલે ઓક્સિડેશન કરતા પ્રમાણે ઝેડએન આગળ, પછી કોણ આવે તો કે કોપ હા કો, પછી ચાંદી, પારો અને સોનું, આ ટાઈપનું આવે કે નહીં? તો આ જે ઝેડએન છે એ કોના તરીકે વર્તે? તો કે એનોડ તરીકે વર્તે. એટલે એનું શું થાય? તો કે એનું ઓક્સિડેશન થાય. તો એ કરતા કેવો? તો કે રિડક્શન કરતા. કેવો કરતા? રિડક્શન કરતા. એનોડનું ઓક્સિડેશન થાય, કરતા રિડક્શન કરતા છે. તો રિડક્શન કરતા છે એનો મિનિંગ કે તે સીયુ પ્લસ ટુ અને એજી પ્લસ આ બંનેનું શું કરાવી શકે? રિડક્શન કરાવી શકે. તો ઝેડએન એ એજી પ્લસ અને સીયુ પ્લસ ટુનું રિડક્શન કરાવી શકે. આન્સર આવી ગયો. બસ આટલું જ તમારે કરવાનું છે. ચાવી ઉપર તમે જશો, કોઈ બીજો પ્રોબ્લેમ આવવાનો જ નથી કે ઝેડએન જે છે એ એનોડ તરીકે વર્તે, ઓક્સિડેશન થાય, પ્રોપર રિડક્શન કરતા તો તે સીયુ પ્લસ ટુ અને એજી પ્લસનું રિડક્શન કરાવી શકે. રિડક્શન કરતા છે, આ બંનેનું રિડક્શન કરાવી શકે છે. Answer clear. X, Y અને ઝેડ ધાતુને વારાફરતી બીજા બેના જલીય દ્રાવણમાં મૂકતા એક્સ પ્લસ વાય મૂકતા નો ક્ષાર is equal to Y અથવા ઝેડ પ્લસ નો ક્ષાર, તો નીચેનામાંથી કયું તારણ ખોટું છે? તો બેના જલીય દ્રાવણમાં મૂકતા એક્સ પ્લસ વાય નો ક્ષાર અથવા ઝેડ, એક્સ પ્લસ વાય નો ક્ષાર અથવા ઝેડ નો ક્ષાર. આ જોજો, એક્સ વત્તા વાય નો ક્ષાર અથવા ઝેડ નો ક્ષાર is equal to Y અથવા ઝેડ, એટલે વાય અથવા ઝેડ પ્લસ એક્સ નો ક્ષાર, એટલે મતલબ રિએક્શન થઈ. રિએક્શન થાય રિએક્શન થાય તો એક્સ આગળ, રિએક્શન થાય તો એક્સ આગળ, વાય અને ઝેડ પાછળ, વાય અને ઝેડ પાછળ, બસ બીજું કાંઈ નહીં તમારે જોવાનું. રિએક્શન થાય એક્સ આગળ, વાય ઝેડ પાછળ. તો હવે જોજો કયું વિધાન ખોટું છે. વાય વાય લઈએ અને એક્સનો ક્ષાર, એક્સનો ક્ષાર એટલે જો આગળનો સળિયો અને પાછળનું દ્રાવણ, હવે વાય અહીંયા છે તો ઝેડ જે છે એનો ક્ષાર હશે તો રિએક્શન આપશે. વાય સાથે ઝેડ નો ક્ષાર રિએક્શન આપે, વાય સાથે ઝેડ નો ક્ષાર રિએક્શન આપે, આ રિએક્શન આપશે. ઝેડ તો અહીંયા ઝેડ છે, તો આ ઝેડ જે છે એ શું છે? પાછળ છે. એક્સ નો ક્ષાર આગળનું દ્રાવણ, આગળનું દ્રાવણ પાછળનો સળિયો, પ્રક્રિયા ન થાય, આ ક્ષાર આપે, આ ખોટું છે. પછી અહીંયા જુઓ, ઝેડ વાય નો ક્ષાર પ્રક્રિયા ન થાય એટલે આ પણ સાચું છે. હવે એક આ વાય અને એક્સ નો ક્ષાર આગળનું દ્રાવણ પ્રક્રિયા ન થાય, અસર થતી નથી, આ પણ સાચું છે. તો કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે સી એ ખોટું છે. જોયું મિત્ર, બધું એક પર આધારિત જ છે, થોડુંક માઇન્ડ લગાવવાનું છે અને એ યાદ રાખવાનું છે કે આપણે ચાવી ઓક્સિડેશન પોટેન્શિયલ પર છે, એ પહેલો એનોડ છે, એ એનો સળિયો, બાકી એનું દ્રાવણ, પ્રક્રિયા થાય, બાકી ન થાય. કે ચાર તત્વોના પ્રમાણિત રિડક્શન ધ્રુવના પોટેન્શિયલ તમને આપેલા છે. તો આની અંદર તમે ધ્યાનથી જો રિડક્શન પોટેન્શિયલના જે વેલ્યુ છે, ચલો ચાર તત્વોના પ્રમાણે રિડક્શન ધ્રુવના પોટેન્શિયલ આપેલા છે એ, બી, સી અને ડી. રિડક્શન પોટેન્શિયલને ઓક્સિડેશન પોટેન્શિયલમાં ટ્રાન્સફર કરીએ, રિડક્શન પોટેન્શિયલને ઓક્સિડેશન પોટેન્શિયલમાં ટ્રાન્સફર કરીએ તો માઇનસના પ્લસ પોઈન્ટ પચાસ વોલ્ટ એટલે પોઈન્ટ બસો પચાસ volt, B plus zero point એકસો ચાલીસ volt, C plus zero point એકસો છવ્વીસ volt, D plus zero point હમ તો અહીંયા જો ચારસો બે, એમાં હાઈએસ્ટ જે છે એ કોણ છે? તો કે ડી છે. તો બસ એનું ઓક્સિડેશન પોટેન્શિયલ હાઈએસ્ટ છે. હવે આપણી જે ચાવી લખીએ છીએ એ કોના પ્રમાણે છે? તો કે લી પોબેકાના મે એમેજિયાની. તો એ પોતે પોતે કોણ? તો કે એનોડ. એનોડનું શું? તો કે ઓક્સિડેશન થાય, તો એનું ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય. ઓક્સિડેશન થાય એટલે ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય વધારે, રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું. આપણે જે ચાવી લખીએ છીએ, જેમ કે આ રીતે લખીએ છીએ ને લી ઓ બે, હમ તો આનું શું? તો કે એનોડ તરીકે વર્તે છે, એટલે કે એનું ઓક્સિડેશન થાય છે અને કરતા રિડક્શન કરતા છે. તો આ ઓક્સિડેશન કોનું થાય? જેનું ઓક્સિડેશન પોટેન્શિયલ વેલ્યુ મોટું હોય. તો આમાં જેનું ઓક્સિડેશન પોટેન્શિયલનું વેલ્યુ વધારે છે એ આપણી ચાવીમાં પહેલો, આ પહેલો, બરાબર, પોઈન્ટ ચાલીસ, પછી પોઈન્ટ ચાલીસ, પછી એ, એ પછી ચૌદ વાળું બી અને છેલ્લે સી. તો આગળનો સળિયો પાછળનું દ્રાવણ, તો પ્રક્રિયા થાય. તો તત્વ એ તત્વ એ એ તેના સંયોજનના જલીય દ્રાવણમાંથી વિસ્થાપિત કરશે. તો તો કયું તત્વ એ ને એને આ કયા તત્વ એને તેના સંયોજનના જલીય દ્રાવણમાંથી વિસ્થાપિત કરશે? એટલે એના દ્રાવણમાંથી વિસ્થાપિત કોણ કરે? તો વધુ સક્રિય હોય એ એના કરતાં ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાંથી વિસ્થાપિત કરે. તો એથી વધુ સક્રિય કોણ? તો કે એને વિસ્થાપિત કરવું હોય તો એનાથી વધુ સક્રિય જોઈએ ડી, કે આગળનો સળિયો અને પાછળનું દ્રાવણ, તો જ વિસ્થાપન થાય. તો આપણે તત્વો એને વિસ્થાપિત કરશે તો કોના કયા સંયોજનના જલીય દ્રાવણમાંથી? તો કે ડીના ડી સંયોજનના જલીય દ્રાવણમાંથી એનું વિસ્થાપન થશે, એટલે આન્સર આવશે ડી. નીચેનામાંથી ચાર રંગવિહીન ક્ષારનું દ્રાવણ અલગ ટેસ્ટ ટ્યુબમાં રાખવામાં આવ્યું છે. હવે કોપરની પટ્ટી દરેકમાં નાખો તો કલર ક્યારે મળે? કોપરની પટ્ટી કો હા કો ચાંદી. તો બસ અહીંથી તમને ખબર પડી ગઈ, આગળનો સળિયો પાછળનું દ્રાવણ તો જ પ્રક્રિયા થવાની છે. તો આગળનો સળિયો કોપરની પટ્ટી, પાછળવાળાનું દ્રાવણ, રિએક્શન થાય. રિએક્શન થશે તો જ કોપર જે છે એ સીયુમાંથી શું બનશે? તો કે Cu plus two plus two electron. આને કારણે એનો રંગ જે છે એ કેવો બનશે? ભૂરું, વાદળી. ખતમ. એટલે આનું દ્રાવણ જોઈએ એજીએનઓ થ્રી, ખતમ. ખાલી ચાવી યુઝ કરો, ચાવી. નીચેનામાંથી કયું વિસ્થાપન થતું નથી? વિસ્થાપન થશે નહીં. બસ, તો બી એના માટે સેમ ટુ સેમ વસ્તુ આપણે જોઈ લઈએ, કયું વિસ્થાપન નહીં થાય. તો આમાં તમને દેખાય છે, લઈ લો. જી ક્રો આ ની ટી લે હા કો ઝેડ એન આગળનો સળિયો પાછળવાળાનું દ્રાવણ, આગળનો સળિયો પાછળવાળાનું દ્રાવણ, પ્રક્રિયા થશે, એટલે આ પ્રક્રિયા થશે. એફઈ અને એજી, એફઈ અને એજી અહીંયા આગળનો સળિયો પાછળનું દ્રાવણ પ્રક્રિયા થશે. સીયુ અને એફઈ, સીયુ અને એફઈ, સીયુ આગળનું દ્રાવણ, કારણ કે એફઈ પ્લસ ટુ છે એનું દ્રાવણ અને પાછળનો સળિયો, રિએક્શન થશે નહીં, એટલે આ રિએક્શન નહીં થાય. પછી ઝેડએન અને પીબી, ઝેડએન આગળ પીબી પાછળ થશે, તો આન્સર તમારો આવશે સી. તો જોયું મિત્રો, ચાવીનું કેટલું મહત્વ છે. બસ નાની એક ચાવી યાદ રાખવાની છે, લીપો બે કાના મે એ મે જીકરો આની ટીલે હકો ચાર પાંચ છ. બસ આ ચાવી પરથી આજના તમે કેવા એમસીક્યુ સોલ્વ કર્યા છે, એકદમ સરસ મજાના તમે સોલ્વ કરો, સારા માર્ક્સ લાવો. Thank you for watching. ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.